શેની પેસ્ટિંગ કરેલી છે?
મેયોનીઝ.
મેયોનીઝ સોસ
પનીર, કાજુ.
અહીંયા જ બનાવેલો છે?
હા.
આ બીટવેલ માટે સો ટકા ગેરંટીથી કહું છું કે તમારું બીટવેલ આમાંથી બોર્ડર ઉપર આવી જાય.
રાગીમાંથી શું મળે?
રાગીમાંથી ન્યુટ્રિશન, પ્રોટીન.
પ્રોટીન મળે.
હાઈ ફાઈબર માટે
હમ.
સર, આજે લોકો અમે બેલેન્સ ડાયટની થીમ રાખેલી છે. બેલેન્સ ડાયટ એટલે ચોવીસ કલાકની અંદર જે પણ આપણા બોડીની અંદર રિક્વાયરમેન્ટ છે, ન્યુટ્રિયન્ટ્સ છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે, એ આટલી જ વસ્તુ ખાલી જસ્ટ ખાઓ ને તો બોડી રિક્વાયરમેન્ટ થઈ શકે.
થર્ડ પ્લેસ મેળવે છે code G three, Vekariya Tulsi, Lakhani Radhaben, ગામ બળદિયા. Code V two, Sengani Sunaina Dinesh, Madhapar. Code W one, Vaid Bharvi Utkarsh અને ધોળકિયા ધૈર્ય ચિંતન પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થાય છે.
તમારું નામ અને આપ ક્યાંથી આવો છો?
અમે, મારું નામ કાંતાબેન છે. અમે આમ મિરજાપરના, પણ અમે કેન્યાથી આવે છે અને અહીંયા રહેવાનું છે.
बहुत अच्छा लगा, किसी प्रकार की तकलीफ नहीं। वैसे और जगह हम किसी प्रोग्राम में जाते हैं तो थोड़ी बहुत तकलीफ होती है, किंतु आज हमको बिल्कुल दिक्कत नहीं हुई।
આની અંદર હું કાંઈ નહીં કહી શકું, કાંઈ અંદર કચાશ હતી જ નહીં. જે બી હતું એ બરાબર હતું. વધારે હું કહીશ જ નહીં કે મને આ જરૂર હતી, એવી ખામી જ નથી મૂકી કે મને આની જરૂર પડે.
પણ નિર્ણાયકોએ જે જજમેન્ટ આપ્યું, નિર્ણય આપ્યો, એના વિશે તમારું શું કહેવું છે?
બહુ સરસ જ હતા બધા. અઠાવન અઠાવન બધું ચેક કર્યા અને એ પ્રમાણે જી નંબર આપ્યો.